જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. મિત્રો, નાસ્તો કરવા જો બટેટા પૌવા બનાવ્યા છે અને બેસી ગયા છે નાસ્તો કરવા. તો બધા મિત્રો આવી જાજો નાસ્તો કરવા. અને આજે ઘણું બધું કામ હતું એમ તો અત્યાર સુધી જો કરતા હતા અને કરી અને થઈ ગયા છે એ નવરા. અને હમણાં જો બપોરા કરી લીધા હે, જમી અને થઈ ગયા નવરા. જો થોડુંક ત્રીજા ગેટે કામ હતું ને તો કામ પતાવવા ગયા હતા અને આવી ગયા છે હવે ઘરે. અને હવે જો અત્યારે હુવાનો ટાઈમ તો કંઈ છે નહીં, તો હું નથી. હવે માતાજીનું તોરણ બનાવું છું. તો તોરણ બનાવવાનું છે ને, તો તોરણ બનાવી લઈ અને થોડીક માંડવી ફોલવાની બાકી છે, તો માંડવી ફોલી લઉં અને એવું બધું કરવાનું છે. પણ પહેલાં ચાના બંધાણીને જોહે ચા, એટલે પહેલાં ચા બનાવી અને પી લઈને. આજે આવ્યા છે અમારે ઘરે એક મહેમાન, એટલે કે અમારા સસરા છે ને એમના મામાના દીકરી. તો અમે બે પહેલાં બેન ચા પી લઈ બનાવીને અને પછી કામકાજ કરીએ. એટલે એવું છે. તો હાલો મિત્રો, આજ કંઈક બ્લોગમાં બનાવવું પડશે, કાંઈ હે નહીં નવીનમાં. હાલો મિત્રો, અમે આજે જઈએ છીએ પાણીપુરી ખાવા. એટલે એવું છે, જો મશીને થોડુંક કામ હતું તો મશીનનું કામ કર્યું, માંડવી ફોલવાની થોડીક બાકી હતી તો લાઈવ વિડીયો ઉતારતી ગઈ, માંડવી ફોલતી ગઈ, એવું બધું થઈ ગયું છે. અને અમારે ત્યાં આવ્યા છે એક બેન ઈશ્વરિયાથી, અમારા મામાના દીકરી થાય, જયશ્રીબેન છે અમારા. તો હવે એમને લઈ અને પાણીપુરી ખાવા અમે જઈએ. હાલો બધા પાણીપુરી ખાવા. મિત્રો, પાણીપુરી ખાવા કરજો ચાલુ. જો આવ્યા છે પાણીપુરી ખાવા. ભાઈને પાણીપુરી આજુબાજુમાં રહેતા હોય તો આવજો ખાવા હો બધાય, બહુ મસ્ત બનાવે છે. મિત્રો, જમવામાં આજે છે બદામ શેક. જો બતાવું. હાલો, કોઈને બદામ શેકની રેસીપી આપણે હે ને વિડીયોમાં આગળ આપેલી છે, એટલે આજે બદામ શેકની રેસીપી લીધી જ નથી આમાં અને તમને બતાવી દીધી છે. તો બદામ શેકની રેસીપી જોવી હોય તો તમે આગલા વિડીયોમાં આપણે મૂકેલ છે, એમાં જોઈ લેજો. અને આખા બટેટા રીંગણાનું શાક છે, રોટલી, સલાડ ને આપણે શ્રીખંડ હજી રાખ્યું છું <laughs> જો. અને એવું છે, તો બધા બેસી ગયા છે એ જમવા. તો હાલો જમવા. અમારા જો બેન આવ્યા છે, જયશ્રીબેન ઈશ્વરિયાથી. તમે બધા બેઠા છે. મહેમાન ગતિમાં જ ખાલી બદામ શેક કર્યો છે બેન માટે, બીજું કંઈ બનાવ્યું નથી. લાડવા આપ્યા છે બે દી પહેલાંના, પરમ દી કર્યા હતા. શ્રીખંડ બે દી પહેલાંનું છે, તો એને ખાવું નથી. અને રાણા સાહેબ અમારા ખાવા માંડ્યા. કેવો છે બદામ શેક બન્યો હારો એમ ને? એમાં એને કાલ જવું લગ્નમાં, એટલે વાત પૂછો માં હરખમાં છે જોઈ. લગ્નમાં જવું હોય તો હરખ જ હોય ને. હાલો તો એવું હું જમવા માંડું.
હાલો મિત્રો, બસ જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ જો હા ને અત્યારે આજે મહેમાનના બેન અમારા છે એ રોકાણા છે, એટલે કે મારા સસરા છે ને એમના મામાના દીકરાની દીકરી છે, અમારા ઘરે આવ્યા છે ઈશ્વરિયાથી. અને એ બેનને અત્યારે વાંચવાનું કામકાજ ચાલુ છે. અને બીજું એક એ છે કે એને કાલે પરીક્ષા છે, તો પરીક્ષા દેવા જવાના છે, તો અત્યારે પણ હજી વાંચવાનું જોઈએ એને ચાલુ છે. તો આપણે કંઈ એને ડિસ્ટર્બ ન કરાય અને બહુ વિડીયોમાં પણ ન લેવાય, કેમ કે વિડીયોમાં લેવામાં હું રહીશ ને તો એનું ધ્યાન વાંચવાના બદલે વિડીયોમાં થઈ જાય. એટલે ને કાલે જવાનું છે પરીક્ષા દેવા, તો પછી પરીક્ષામાં મારી પ્રોબ્લેમ થાય, એટલે એવું ન કરાય. કોઈ ભણતા હોય ને ભણવા દેવાય. મને તો આવડતું નથી, તમને બધાને ખબર જ છે કે અમે અભણ માણસ અહીં, કોઈ આગળ આવતું હોય તો સારું ને. તો જો હિસકે હિસકે હે અને હિચકતા હિચકતા વાંચે હે, તો એને ડિસ્ટર્બ ના થાય એટલા માટે થઈને હું રૂમમાં બ્લોગ બનાવું છું ને એ હોલમાં હિચકે હે, એટલે એવું છે. અને આજે વિડીયોમાં કાંઈ લીધું નથી, કામ પણ ઘણું બધું કર્યું છે. માંડવી ફોલવાની હતી તો ફોલી હે, બેંકમાં કાંઈક કામ હતું, ખાતું ખોલાવવાનું ને એવું બધું, તો હું ને રાણા સાહેબ બે ગયા હતા. એમ તો આ મહેમાનની બેન આવ્યા હતા તો એમને તેડવા ગયા હતા ત્રીજા ગેટે. પછી થોડુંક એ કામ હતું તો એ કર્યું. બપોર લગી ઘરનું કામકાજ હાલતું હતું, રસોઈ કરી, જમ્યા, જમી અને આવીને પછી આરામનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો, એટલે આજે આરામ કર્યો નથી બપોરે. સવારમાં વહેલી નીંદર ઉડી ગઈ તો વહેલા ઉઠી ગઈ હતી કામ કરવામાં. અને બીજું એક એ છે કે માંડવી ફોલી, મશીને થોડુંક કામ હતું સિલાઈ મશીનનું તો એ કર્યું. પછી પાણીપુરી ખાવા ગયું હું ને અમારા બેન બા બે, તો પાણીપુરી ખાઈ અને પાછા આવી અને પછી થોડીક વાર વાતુના સાપોડા ઝીકા. એ બેને વાતુડા બહુ જ ના હે અને હું એ વાતુડી બહુ જ છું, એટલે વાતું જોરદાર કર્યું, મજા આવી ગઈ. સાંજના 8 વાગી ગયા ત્યાં લગી વાતું કર્યું. 8 વાગ્યાથી રસોઈ કરવાનું ચાલુ કરી. બદામ શેક બનાવવાનો તો બનાવ્યો, આખા રીંગણા બટેટાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, સલાડ એવું બધું બનાવવાનું હતું તો એ બધું બનાવી લીધું. અને ત્યાર પછી પાણી આવ્યું, પાણી ભર્યું, થોડા વાસણ કરવાના હતા એ કર્યા. પછી જમવા બેઠા, જમી કરવી અને થોડુંક કામ હતું તો કામ કરી અને હવે થઈ ગયા નવરા. ને અત્યારે બેઠક કરી હતી, હું ને બેન બે બેઠી હતી તો વાતો કરતી હતી અત્યારે લગી. હવે એને વાંચવાનું કામ ખોલ્યું હે તો હજી એને રાતના 12, 1, 1:30 વાગ્યા લગી વાંચવાનું હે, ચોપડી પૂરી ન થાય ત્યાં લગી એ વાંચે છે અને હું બ્લોગ બનાવું હું, એટલે એવું છે. તો હાલો હવે હું તો જો થાકી ગઈ છું, ગરમી પણ બહુ જ થાય છે, હજી પંખો ચાલુ નથી કર્યો. પંખો કરું ને તો વિડીયોમાં અવાજ આવે છે એટલે બંધ રાખ્યો છે. હમણાં જો એસી ચાલુ કરી દેવી છે.
અને પંખો ચાલુ રાખવાનો. અને હજી તો પહેલાં હે ને ત્યાર પછી હું ત્યાં તો મોડું થઈ જાય ઘણું બધું. અને અત્યારે વાગી ગયા છે કેટલા, 10, 10:30 વાગી ગયા છે. અને હજી હું ત્યાં તો ઘણું મોડું થઈ જાય. હજી બેન બા અમારા હું અત્યારે થાય ત્યાં સુધીમાં નાવા ધોવાનું ની કામ પતાવી લઈએ. પછી નિરાંતે ઠંડો ઠંડો રૂમ થઈ જાય, એસી ચાલુ કરી દઈએ એટલે પછી હોઈ જાય. એટલે એવું છે. તો આજનો લાઈવ વીડિયો પણ આપણે મૂકેલો હતો અને લાઈવ પણ ઘણા હતા. બધાયને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારા બધાયનો. અને બસ કોમેન્ટ સારી કરજો મારા ભાઈઓ, મિત્રો અને બહેનો પણ મસ્ત કોમેન્ટ કરજો, જેથી કરી અમે જવાબ દેવામાં જકલાઈ નહીં અને અમને પણ જવાબ દેવાનો આનંદ થાય એટલા માટે. અને હાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. આજે થાકી ગયા, મને નીંદર આવે છે બહુ જ.